Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ફરાળમાં કે પછી ઉપવાસમાં ખવાતી રાજગરાની કઢી. અહીંયા પરફેક્ટ રાજગરાની કઢી માપ સાથે કઈ રીતે બનાવશો? અહીંયા તમારી રાજગરાની કઢી ફાટશે બી નહીં અને એકદમ પરફેક્ટ બનશે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. કઢી બનાવી લઈએ તો અહીંયા આપણે એક તપેલી લઈ લઈશું. એની અંદર આપણે બે કપ જેટલી છાશ લઈશું. અહીંયા છાશ તમારી થોડી ખાટી હોય એવી લેવાની. છાશ એડ થઈ જાય પછી આપણે એક કપ જેટલું પાણી લેવાનું છે. તમારે આ કઢી જો એકલી છાશમાં બનાવવી હોય તો બનાવી શકો છો. પછી આપણે આની અંદર રાજગરાનો લોટ એડ કરવાનો છે. અહીંયા લોટ પહેલાં તમારે ચારીને ઉપયોગમાં લેવાનો. હવે આપણે આમાં બેથી ત્રણ ચમચી જેટલી આપણે રાજગરાનો લોટ એડ કરીશું. જે પ્રમાણે તમારી કઢીની ક્વોન્ટિટી હોય છાશની, એ પ્રમાણે તમારે રાજગરાનો લોટ એડ કરવાનો. લોટ એડ થઈ જાય પછી સરસ રીતે આને મિક્સ કરી લેવાનું. ગઠ્ઠા ના રહે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે સરસ મિક્સ થઈ જાય પછી આની અંદર ચારથી પાંચ લીલા મરચાંના ટુકડા એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની અને સ્લો ગેસ ઉપર આને સતત હલાવતું રહેવાનું છે. કઢી અહીંયા તમારી નીચે બેસી ન જાય એ રીતે તમારે હલાવતું રહેવાનું. જેમ જેમ તમે આને હલાવશો એમ રાજગરાનો લોટ અહીંયા ચડતો જશે. જેમ આ કૂક થશે એમ તમારો કઢીનો કલર બી અહીંયા ચેન્જ થઈ જશે. પછી આની અંદર આપણે બે ચમચી જેટલો ગોળ એડ કરીશું. તમે જો અહીંયા ગોળ ઉપવાસમાં ન ખાતા હોય તો સાકર એડ કરી શકો છો, પણ મેં અહીંયા ગળપણ માટે ગોળ એડ કર્યો છે. હવે આપણે અહીંયા ગોળ ઓગળે એટલું આપણે આ કઢીને કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો કઢી અહીંયા આપણી ઉકળવા આવી ગઈ છે અને કલર બી કઢીનો થોડો ચેન્જ થયો છે, તમને જોઈ શકો છો. હવે આપણે આ કઢીને બેથી ત્રણ મિનિટ જેવું ઉકાળવાનું રહેશે. કઢી અહીંયા ઉકળે આપણે એટલે આમાં પછી વઘાર કરવાનો છે. પેનમાં આપણે બે ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે આની અંદર અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું તતડી જાય પછી આની અંદર જો તમારે લીમડાના પાન કે એડ કરવા હોય તો કરી શકો છો, પણ હું ખાલી જીરામાં જ વઘારું છું. અહીંયા જીરું તતડી જાય પછી આપણે આ વઘારને
જે કઢી આપણી સાઈડમાં ઉકળે છે એની અંદર ધીરેથી આપણે એડ કરી દેવાની છે.
આવી રીતે બધો વઘાર એડ થઈ જાય પછી આને સરસ રીતે હલાવી લેવાનું અને મિક્સ કરતું રહેવાનું. વઘાર એડ થઈ જાય પછી પાંચ ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર અને થોડીક આપણે અહીંયા કોથમીર એડ કરી દઈશું. તમે અહીંયા જો ઉપવાસમાં લાલ મરચું પાવડર ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને સ્લો ગેસની ફ્લેમ ઉપર આને આ કઢીને આપણે એકથી બે મિનિટ માટે કૂક થવા દઈશું. એકથી બે મિનિટ જેવા કઢીને થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને થોડી વાર માટે રેસ્ટ આપી દઈશું.
બે ત્રણ મિનિટ જેવું થાય પછી તમારે આ કઢીને તમે જેની સાથે તમારે સર્વ કરવી હોય તમે કરી શકો છો. અહીંયા આપણી આ રાજગરાની કઢી, ફરાળી કઢી, ઉપવાસમાં ખવાય એવી ટેસ્ટી ખાટી મીઠી કઢી બનીને રેડી થાય છે. અને મેં અહીંયા મોરૈયાની ગેસ સાથે સર્વ કરી છે. તમે જેની સાથે તમને ભાવે તમે એની સાથે ખાઈ શકો છો. આ કઢી જો તમે પરફેક્ટ તમારો અહીંયા રાજગરાનો લોટ લેશો અને એકદમ પરફેક્ટ બનાવશો તો એકદમ ટેસ્ટમાં બનીને રેડી થશે. તમારી આ રાજગરાની કઢી ફાટશે બી નહીં અને એકદમ સરસ બનીને રેડી થશે. તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you for watching.